ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા હા અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે અહીં કોઈ વાત મજાકની નથી પરંતુ શ્રદ્ધાની વાત છે કહેવાય છે કે ગાંધીનગર પાસે રૂપાલ નામનું એક ગામ આવેલું છે આ ગામમાં વરદાય માતાનું મંદિર છે પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે લોકોની માનતાઓને

નથી કહેવાય છે આપણી માનતા પૂરી કરવી જોઈએ પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેળાવી ન જોઈએ અને તેમને બાળકો ના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ સદીઓથી આ પ્રથા ચાલી રહી છે તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર

કોમેન્ટમાં જરૂર જણાવજો